હું પૂછું મને ઉતોરલ, મને ઉતોરલ.
બાબા બાબા.
આજ હાજી કરી દરબાર કુણ મન જવાબાલ, મન જવાબાલ, મન જવાબાલ. આ બબોજી કરી નોમ કનું મન જવાબાલ, મન જવાબાલ.
બાબુ બાબુ.
તૈણ ભાઈઓનું નખો જીવો, બેનો વેલો રહ્યો હોય.
બાબુ.
આ તૈણોની જમી હાચવવા ભોણિયા આવે, બોલ ભાઈ મારા, બોલ.
બાબા બાબા.
ઓ ભૈયા, ચેટલા વરહોની વાત હું શિવગર બાવાની માતા બારી, બાવાની માતા બારી. અને બરોબર ભણ્યો ને મોમે મારવા લીધા વે, મારવા લીધા વે, મારવા લીધા વે. ભણ્યો ને મોમે મારવા લીધા વે. હાચું બોલ, હું પાલોદરની જોગણી માતા ઈર મારી.
બાપુ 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 બાપુ.
કવોયથી નહીં જો મિલકત તમારી સ, તમારી સ. ભણ્યો ન મોમન મહાભારત બન્યું, ભારત બન્યું. આવું બન્યું હોય પણ ભોણિયા મોમોની મિલકત ખાતા વઈ, મોમોની જમીલા શેઠ, જમીલા શેઠ. મોમા રખવાડું કરવા માતા લાયા વઈ, માતા લાયા. હાચું બોલ ભાઈ, આવું બનેલું કા ના બનેલું?
બાપુ બાપુ.
સગન હવધાર્યા જમી ફેદાય ના, કોઈ જમીન લઈને ના, લઈને ના. મોમોન ભોણિયો કજિયા બન્યા લગધીર મેમોનો, લગધીર મેમોનો. ઓહળ ઓહળ કોકન માર્યા, હાચું બોલ, હું અમીર વાળાની માતા ઈર બારી.
ઓ માયા ઓ
લે ભાઈ, આ કજિયો બન્યો હોય ભરતભાઈ સભાવાળો બેહો. આ કજિયો બનતો સંજય આય ભાઈ, ભાઈ લલિતભાઈ પટેલ, નરેશભાઈ, ઓનો જેટલો ભાવ મારા ઉપર સા પટેલનો,
ખમા.
હું મફાલીલાની જોગણી બોલતી હો ભાઈ. આ નોરતો ઉતરતો ઉતરતો લલિત પટેલનો હંગાત ના કરું દેહમાં દેરું ના કહેવું ભાઈ. ઓની પ્રજાનો હંગાત ના કરું તો દેહમાં દેરું ના કહેવું ભાઈ.
મા.
આ નોરતો આવશી, પેલો નોરતો આવશી, પરદેશની વાતો તારી પૂરી ના કરી આલું દેહમાં મારું માતાનું વેણ છે ભાઈ. તારી જમીઓની વાતો પૂરી ના કરી આલું તો દેહમાં મારું માતાનું વેણ છે. જમીમાં જે છેતરપિંડી બની છે એમાંય દોટ ના મારું મારું લીલાની માતાનું વેણ છે. મારો દેવનો રજે ભાઈ.
મા.
અન જાઓ, મજા આનંદ કરો, લહેર કરો. ભગવાન સદાય મારો સાંભળ્યો તારી લાજ રાખશે ભાઈ. ભાઈ હવે આ કજિયો એવો બન્યો, એ કજિયો બનતો આ ભાઈનું ઘર તમારી સાઈડ ઊભું રહ્યું. બોલો ને ભાઈ. એટલે આગળ તમારી બાજુમાં ઊભું રહ્યું દરબાર બોલ, ઊભું રહ્યું દરબાર બોલ. આ ઘર એવું બોલ્યું કે તમારા બધોને ભોણિયોને કાઢી મેલવા છે, ભોણિયોને કાઢી મેલવાના નહીં. હાચું બોલો ને, નહીં હાચું બોલો ને, નહીં હાચું બોલો ને. પણ મુઓ તમે બબાજીના ઘરને ન જવાજીના ઘરને આ કજિયો બન્યો, ભોણિયા એક બાજુ રહી ગયા.
બાપો. ઢોલી.
તારી જૂની ગરથાલે બે ભાઈઓને ઝઘડા બન્યા, તમે ગરથાલ છોડી દીધી અને ખેતરમાં સાપરું બોધ્યું. હાચું બોલો ને, બોધ્યું, હાચું બોલો. અને સાપરું બોધ્યું તો બોધ્યું, ઓ ગોડિયો ભણ, ઓ ગોડિયો ભણ. ગુનો જેને કર્યો એ શવકાર બની ગયો, શવકાર હતો એ ગુનેગાર બની ગયો, એ ગુનેગાર બની ગયો. ગોમો ફરીવણ નાથોજી હતા, ગોમો ફરીવણ ચહેરોજી હતા, ગોમો ફરીવણ કાળોજી હતા, કાળોજી હતા. સગન હવધાર્યા લગધીર લેબડાના નેચ આ ગોડિયો ભૂલ કરી ભોણિયોની માતા બિહારી દીધી.
બાપો.
કન પૂછીન માતા બિહારી દરબાર બોલો ને.
બાપો બાપો.
એ માતા તમને પોહાતી નથી, ચમ બિહારી બોલો ને રમા.